હેલો ગાઈઝ, આજે તો હું welcome કરવાનું જ ભૂલી ગઈ બધાને. Anyways, welcome to my vlogs and પછીના મારો શું કહેવાય ડેલી ડે આજે તમે બધા જોઈને એન્જોય કરજો. બટ યા, આજે તો ખબર નહીં હું ભૂલી જ ગઈ અને ડાયરેક્ટ શૂટ કરવા માટે એકચ્યુઅલી મુમેન્ટમ એવા બની ગયા હતા ને, એટલે પછી શૂટ કરવાનું ચાલુ કરી દીધું અને પછી અમુક અમુક ટાઈમ વચ્ચે ટાઈમ નહોતો મળ્યો welcome કરવાનો, કે આજે જોબ પણ હતી જોડે જોડે એટલે. But I tried, so enjoy my vlog, guys. શું એટલે ગ્રોસરીની દુકાન ખરીદી લાયા તમે બે જણા?
હજી તો અહીંયા છે.
હજી આ મજૂરો
અરે યાર, એ હાથમાં છે અને શાકભાજીનું એ રહ્યું જોઈએ.
આ અહીંયા નીકળે, આ અહીંયા બાજુ બેઠી.
મજૂર લઈને ઊભા જ છે. ક્વેક ક્વેક.
ઓ ચાલ હેડ, ઊભી થા. જા અંદર મમ્મીને મૂકવા લાગ. પપ્પા કઈ ગયા? બોલાય ભાઈ.
આમ લાવીએ છે, ચાલ ને હેડ.
ઓહો,
કશું વાંધો નહીં, આમ લાવીએ છે, ચાલ.
પેલા
તું ખાલી અહીં મૂક.
વન બાય વન મજૂરો આવી રહ્યા છે.
જા મજૂરી કર,
ના,
જા મજૂર. નવો મજૂર એડ થયો છે.
નવ મજૂર એડ થયો છે.
પપ્પા કે તમે આ ફ્રોઝન ગોઠવી દો જોઈ.
પીનટ તું લાઈને હેડ હવે.
અરે હા ભાઈ.
આ સિનિયર મજૂર જો ને, લાઈન હેડ, લાઈન હેડ.
બહુ ઉત્સાહી ગયો છે Grocery લેવાનો, લાઈને હેડ લાઈને હેડ કરે છે. પેલા બે ઓપનર મજૂરો બહુ ધીરા છે.
સૌથી સિનિયર સિટીઝન મજૂર આવી ગયા છે.
પપ્પા, ફ્રોઝન ગોઠવી દો ને બહાર.
એ હા,
અરે આ બહાર આવતા રહો, ફ્રોઝન બગડશે.
એટલી વારમાં
હા ભાવી.
હે બોલ, એ બોલવા જે કે તારા બાપને એવું કે બોલવા જતા હતા. હા કે
ગંદેલાલ, એ ભગવાન ઉપર જ અહીં મૂકી દે ને આ બાજુ.
કશો તો
પી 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 લે.
આવા મૂકી દે ને ભાઈ, નીચે મૂકી શું તો ઉચકાવાનું નથી.
આ કપડા આટલા બધા તો હતા, હું કેમ લાયા? ગણપતિ વખતે જ લીધેલા. હજી રહ્યું કશું?
હજુ તો બે આખા છે.
રીમલી હોફી ગઈ.
છોકરો.
લાય, બીજું લે જા.
જોજો ભાઈ.
હજુ તો હું સ્ટ્રોંગ છું ભલે.
<laughs>
હા, શું
બધા પહેલવાન બનવા જાય છે આમાં, જોઈએ હવે.
ખસ લાગી જા.
રેવા દે ભાઈ, તારથી નહીં ઉચકાય. પાર્કિન્સન જેટલું છે ને એનાથી ડબલ થઈ જશે.
ચાલ તો આમ આય હવે રૂપાળી, પેલા બે છોકરાઓને આવવા દે અંદર. જોજે.
એટલે માસો
Wow, what a question!
ભાઈ બચી ગયા.
પતી ગયું. બસ, પાકીટ લેતી આવી.
શું એટલે હવે આ જીવન Grocery જ નહીં કરવાની?
ઓહો હો, ઘનશ્યામની દુકાન તો આપણે તો અહીંયા જ છે અડધી.
A few moments later.
કેવું ચમણિયા જેવું લાગે.
અહીં મારો તો લે, ચમન કીધું પડી ગયું. અહીં
પછી તઈથી
અહીંથી નીચે લાવીશું. આમ આમ.
કબૂતર શું લો, એટલો લાંબો છે,
દિવાળીનું કામ ચાલાઈ રહ્યું છે, સિરીઝો લગાઈ રહી છે અને અમારે ત્યાં જે ભાઈ આયા છે એ ભાઈ આજે લાઇટોનું કામકાજ ચાલુ કરી રહ્યા છે.
પગાર વગર બધું ચાલે છે.
દિવાળીમાં થોડી કોઈનો પગાર હોય હમણાં.
કશું કામ ફ્રીમાં ના જાય હો.
વચ્ચે તોડી કેમ નાખ્યો Video?
હા, છોડી દેવાનું.
આ કરે છે એમનું ઉતાર ને મારું જો ઉતારે.
એક મજૂર ઉપર ચડ્યા છે લાઇટ નાખવા
તાપમાં એક તો
અને એક હથોડી લઈને ઊભા રહ્યા છે
માથામાં જ મારો.
અને એક ઓડિયન્સ અહીંયા બેઠું છે ગાડી પર.
લે હડો ભાઈ, ગણિત શાસ્ત્રી કેવી રીતે તમારે માપવાનું છે ને
હા, એમ
પાછું ગમશે નહીં અમારું.
The next day.
અમારું ખાવાનું થઈ ગયું છે. અમે શું છે આજે? મમ્મી ઓર્ડરનું છે
દીપકનો ઓર્ડર છે આજે.
રીંગણનો ઓરો, કઢી ને મરચા. આમાં શું છે? દાળ છે. તૈયારી થઈ ગઈ છે ભાઈ દિવાળીની બધાની, અમારી પણ થઈ ગઈ છે.
હજી શું ચાલી રહ્યું છે?
લો વેડમીન માવો ઠાકોરજીનો કરી લે આમાં.
મારી ફેવરિટ વસ્તુ આવી જ છે. ચલો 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 ચલો, ઠાકરજીનો કાઢી લઈએ. શેમાં કાઢવાનો છે?
એમનો સ્ટીલનો બાઉલ જો, પેલો સ્ટીલ પ્રસાદનો એ તો નહીં કરીએ.
સુગંધી છે, મન થઈ જો તો આટલો
કર બધા.
ભાવિક કુમાર, જરા આ બાજુ આવજો તો 2 મિનિટ. મને બસ કોક જોઈએ ભસવા માટે. ચલો, આપણું પાર્સલ આવી ગયું, લ્યો. ચલો, મારી આઈટમ આવી ગઈ છે એમેઝોન.
And then go live on the 8th. So somewhere in there is the test document migration.
E
So we'll be focused on the Explore UAT and the Minutes and that kind of stuff coming up.
All right, thanks, Bob. AOB, anybody got any other business? All right, thanks, everyone.
એટલે તું ખાવાના ચપ્પાથી કેમ બોક્સો કાપો છે?
મને કશું બીજું મળ્યું નહીં, ધારથી કાપ્યું. કોકનું મોડું તો જો થાય છે. પાર્સલ આવી ગયું છે.
ધંધો જ નહીં તારે બધું મંગાવવાનું. રિટર્ન કર બધું.
આ માણસ છે ને કશુંક લાવતા પેલા રિટર્ન કર બધું. એમને જ એક દિવસ રિટર્નની સિસ્ટમમાં મૂકી દેવાના મારે.
રિટર્ન કરી દઈશ, રિફંડ કર.
પૂછી જુઓ કિરીટભાઈ કરે, પૂછી જુઓ તો બેમાંથી એકે છોકરી રિફંડ નહીં થાય.
મોટા સોલર પાથરણ જો બધું શું બધું મંગાવવા, બધું યાદ રાખજે.
બહુ બોલે છે આ માણસ, ખબર નહીં શું કરવું. ચલો બહાર પાથરીએ. મમ્મી દારૂ ખાવાનું લાવ, પૈસા
હા બોલે પણ લઈ જા જા.
મમ્મી આ પાડી
જે જોઈએ લઈ જા જા.
$100 આલે.
જા મારા પાકીટમાં લઈ લે.
લે આ તો એવું કે જા મારા પાકીટમાંથી લઈ લે, જાણે એમ પાકીટમાં મળી જવાનું તરત.
ઊભી જા. અહીં નહીં,
હાય, $100? હાય હાય, મને એમ કે મને મારું બી $100 હોય મમ્મી.
$100 તે આવું પડે હો, વતી વતી નું કશું ના ચાલે. તે પપ્પા જોડે માંગો જાઓ.
ચલો, પપ્પા તો નહીં આલે.
આટલા જાલિમ પપ્પા છો તમે, થોડું પણ નહીં આપવું કશું.
હમણાં ઉપરથી લાઈન આપો.
જો
આ જો
સ્કીમ કરી ગઈ, આ
અહીં છે નહીં, લાવવાનું છે, લઈ આવો.
સ્કીમ કરી ગઈ.
રિકેશ ઉપર જા કે આ લોકોની વાત સાંભળ, હું આવું છે છોકરીને પૈસા આલીને.
હા હાચેમાં ગઈ. હા હા, એટલે જા જા એમ તું જા ભાઈ, તારે તારી માટે નહીં, એ મારી માટે છે.
મમ્મી કોના માટે છે?
બેવ જણ.
પેલો ફોન લાય.
બે જણ માટે.
જો પપ્પા કે ફોન લાય, પપ્પા ફોનમાંથી કાઢશે પૈસા.
પપ્પા તમે ફોનમાંથી કાઢશો?
હા,
નહીં બાપા, પૈસા જ નહીં મેં
પતિ ગયો હતો, સીધી ના પાડતી હતી ને પૈસા નહીં.
આ માણસ જોડે તો પૈસા હોય ને તોય ના હાલે આપણને.
કીધું તો.
તારે હવે મોટા એક જ મિનિટ, હવે મોટાને માંગુ.
ધંધો છે બસ એવું જ કહેશે.
ઓ બા, તો ઊંઘી જ ગયા. હું મરી ગઈ ને તો મારી આવી પડશે મારી.
બોલ,
બકા મૂછોમાં નહીં હસવાનું.
શું ચાલે છે?
પૈસા આલો, દારૂખાનું લાવે છે.
શું પ્રોબ્લેમ હતો?
હું જ એક ગરીબ છું કોને.
શું હતું
કોઈ તો કે
ફટાકડાથી ધુમાડો થાય ને પૈસાનો પણ ધુમાડો થાય, એટલે ફટાકડા અને પૈસા બધું ધુમાડો ધુમાડો જ
કે?
બે ત્રણ ફટાકડા ફોડવાથી કશું ના થાય.
કહેવાય.
હા યાર, આવું ના કરો. ચલો ને
હા,
કઈ જવું છે?
ફટાકડા લેવા.
કમર દુખે, દબાય પેલા.
મારી બી દુખે છે, એકબીજાને દબાયા લઈશું.
પેલા મારી દબાય.
મને પણ દુખે છે.
બરાબર.
પેલું.
હા, એ તો છે. હા.
કાર ઉપર હશે જવું.
હમ.
એના મમ્મી આલે છે $200.
હા.
ના ના, હું તો
કેમેરામેન ફોકસ કરો. પાણી પીવું છું.
નહીં થયા, હજુ બાકી છે. પતાવી દે ને.
પાણી પીવા લે, પાણી ને પીવા લે. લિયા છું ડેડીને.
કેમ? ક્યારે?
કેમેરામેન તે ફોકસ કરો.
કેમ?
બસ થઈ કરો.
છોડી દી કાઢી.
મારી પાછળ કેમ ફરો છો? એ નોટ આવી ગઈ છે ભાઈ, નોટ આવી ગઈ છે.
અહીં આવો.
લે, Diwali ના અત્યારથી 101 આલી દીધા ફટાકડા લેવા જા.
એ આ તો જો, આ કેવી સ્કીમ હતી?
બે જણ તમારા બે વચ્ચે. હા,
ઓ,
આ તો જો.
ખાલી દારૂ ખાણું, પછી બીજું લાવવા આલીશ તમને લોકોને.
એ પેલા શું કીધું ખબર? Diwali ના લો તમને 101 આલી
ના હોય.
પહેલી તૈયાર ના, એ નહીં, એ તો પછી આલે.
નાખી.
ઓલી પણ તને એકલીને ચાલે હોય તો.
હા, તો માંગવા આવું તું ને.
તને આલું છું બેટા, તને દારૂ ખાણું તમને 101 નું લાવો, પછી બીજું આલું.
હા, તો બધી બાજુ આમાંથી જે આવશે એ હું જ ફોડીશ ખાલી.
ના, એ છોકરીનું બી તો લાય પાછા.
ના, હું માંગવા આવી હતી પેલા.
ના, તો એ બેવ છોકરીઓ ના, એવું નહીં.
એ નથી આવી માંગવા.
જા, બધી બસો લઈ લે જા. હવે હું દાદરા નહીં ચડતી, જા.
હા.
તો કેવી ચીટિંગ કહેવાય મને.
એ બહુ ચડવાની દાદરા.
જાઓ, 100 અને બીજા 200 300 નું થઈ ગયું.
નહીં જોઈતું.
હા,
બંધ કર.
જાઓ હેડો, મને કામ કરવા દો.
તું અંદર મૂકીશ નહીં.
ચાલુ.
શું છે?
બોલો.
શું બોલ?
હમણાં શું બોલ્યા હતા?
આજે ખાવામાં હતો ઓરો.
ના,
ના ના.
લાઈટમાં જે જોઈએ. મેં ભૂલી ગયો જો.
હા, લાઈટમાં ગોળો.
શું?
લાઈટ નો છે ગોળો. ના, લાઈટમાં છે.
એક કવિ બનવાનો ટ્રાય કરી રહ્યા છે અને બીજા
આટલું બીજા.
આ એક તો છે ને. એ જવું છે, ચાલો ને, મારે પછી મોડું થાય છે.
ઓ, કેમ મોડું થાય છે?
ઊંઘી જવાનું ભાઈ.
પેલા રાહ જોઈને ઊભા બેહી રહ્યા છે કે ક્યારે પેલા બોલે.
હવે એવું રીમાને થાય છે મોડું, છે એક નંબરનું ગોડું.
હં.
આયા તમે એક જ ઝાપટ મારું ને. આ કવિની બધી કવિતાઓ લખી રાખવાના એમ બોલાવડાવો છો.
આ બધી કવિતાઓ છે ને, બાજુવાળીએ શીખવાડી છે.
યો, આમાં શું હતું? લાઈટમાં છે ગોળો એમ તો.
નહીં યાર.
બાજુ બાજુવાળી કહેતો હતા ત્યાં સુધી બોલાય.
તમારું કીધું મેં, અવર કહેતા હતા મને. પાડીમાં જોઈએ પાપડી ને બાજુ વાળી આપડી.
એ
ચલો.
બાજુ વાળો ગોરો.
ખાવામાં પાપડી, થાળીમાં ઓરો, એવું કઈ સમથિંગ બોલવાનું ભૂલી ગઈ હું.
બોલા.
બોલ ને, સવાર વાળું બોલ ને.
અરે એવું તો યાદ નહીં હવે. લાઈટ માટે જોઈએ ગોરો,
હા, લાઈટ માટે જુએ ગોરો, આજે મીનાએ બનાવ્યો ઓરો.
હા,
રીંગણનો ઓરો, આપણી બાજુ વાળો દોરો.
હા, આજુ બાજુ બાજુ આપણી બાજુ વાળો દોરો. યા, બસ બરોબર, આવું બોલે તો.
હવે ગયું એમનું.
શું કરી એક વાર તું વારે ઘડે ના આય, ચલ બંધા આઈ ગયા.
એસ પર
પરી એક વાર પૈસા લાય પેલા, જે ચેક લે મારો.
અહીં નહીં.
તો અહીંયા છે. ઓકે,
આ રેન્જ બીજો પકડતો આવજે.
કોના માટે લઈ જાય છે રેન્જ?
એટલે
સીટુ માસી.
જ્યાં મમ જ્યાં બા બોલાવે, જ્યાં બા બોલાવે.
અમારી લાઈટો થઈ ગઈ છે ભાઈ દિવાળીની.
અલે ઓય, ઘુસ અંદર.
ચાવી ના મળે ગાડી.
બાય બેટુ. આ મસ્ત થાય છે.
અને અમે જઈશું દિવાળીના ફટાકડા લેવા. યે
આ ફાઇન શેડ પડે છે. હા, આ બાજુ કેવું છે?
મલ્ટી કલર છે બધા.
તો કેમ આમાં એક જ કર્યું?
શું એક કર્યું?
ઓ, બધા અલગ અલગ ચેન્જ થાય છે કલર એમ.
હા,
આ વાળું બદલી કાઢ્યું તે?
શું?
કાલે તો બીજું નતું.
હા, એ બરોબર નહોતું થતું, એની જગ્યાએ આ લાવી. એ રિટર્ન કરાવો વોલમાર્ટમાં.
આ શું આ બેકાર છે આવું કઈ કશું દેખાતું નહીં.
આ શું દેખાય તો છે?
આટલું તો સરસ દેખાય.
આ નહીં, આની વાત કરો, આ લાઈટો.
કઈ?
એ આ લાઈટમાં નહીં દેખાતું. આ બાજુ જો,
હા,
એ આના લીધે પેલી લાઈટ થાય છે એટલે નહીં દેખાય. પેલી બાજુ
આ બાજુ જો, ફોકસ તો સારું આવે છે.
ફોકસ.
ગાડી આપણે ત્રાસી મૂકેલી,
Fireworks લેવા આવી ગયા છે અમે. હા,
ગાડી ત્રાસી મૂકેલી તો ને.
It's okay, આપણે ડિસેબલમાં જ મૂકી છે. નો worries.
I am coming first time over here.
Okay,
કેમ કઈ ફે નતા?
ઇતના ભી જૂઠ નહીં બોલને કા.
No, મને કોણ લઈને આવ્યું હતું?
કેમ આયા તા ને?
ના, તમે લોકો જ લઈ આવ્યા.
ગાઈસ, ફટાકડા લેવા આવી ગયા છે ભાઈ અમે તો દિવાળીના. ઓ celebrate Diwali with Panthomfireworks. Shubh Deepavali.
ના કરીશ.
દિવાળીના ફટાકડા લેવાઈ ગયા છે, બે કોથળી ભરીને.
ઇન્ડિયામાં હોત તો કેટલા બધા ફટાકડા ફોડત.
I know.
અહીંયા જેટલા આપ્યા એના ડબલ ફટાકડા કોથળા ભરીને ફોડત. તારે તું
This is America.
અમેરિકામાં ફૂલઝડીઓ ફોડવાની. એ કે મોટું ફટાકડું ફૂટે નહીં અને ફોડવા દે નહીં.
Yeah.
અલા, તને કહું તો ખરું.
આવું તું અહીં ઊભી.
અલી, ગાડીની ચાવી આલો.